જય માતાજી મિત્રો, આપણે મરચાનો રોપ લેવા જવાનું હા અને આવી ગયો છું હું ગાડી પહાણ. તો આ ભાઈથી વાત કરીએ કે હું ભાવ આ રોપ. તમે જોઈ શકો છો કે રોપની રિક્ષા ઊભી છે ભરાઈ. ભાઈ, વેચવા વાળું કોણ હે? તમ
હા ભાઈ, અમારા આઈરા ભાઈ. બોલો ભાઈ.
શું ભાવ શું ભાવ છે ભાઈ ડુંગળીનો રોપ?
ડુંગળીનો ના લે, મરચા નો સર.
ડુંગળીનો રોપ નહીં ભાઈ,
મરચાનો એમ?
હા.
શું ભાવ છે?
પેલો કાકો મારો મોબાઈલ લઈને ગાડી બેસી ગયો.
એક રૂપિયાનો ડોકો.
ડોકો એટલે?
છોડ એક.
છોડ એક, છોડ છોડ.
બતાવો ને. એક છોડ. અને વધારે લેવા વધારે લેવા હોય તો?
વધારે લેવા તો વ્યાજ બી કરી આપે.
સો રૂપિયા, સો રૂપિયાની પ્લેટ, એકસો વીસ ડોકા.
સો રૂપિયામાં એકસો વીસ ડોકા. અને ભાઈ, આ રીંગણનો શું ભાવ હે?
રીંગણના બે રૂપિયા.
મરચાનો રૂપિયો ને રીંગણના બે રૂપિયા કેમ?
રીંગણના ભાવ વધારે છે એટલે
તો પેલા મરચાના ભાવ તો પૂછ.
તમે ગાડી જબ્બર ખાલી કરી હો.
કરીએ જ ને. વિજાપુર માઢીનો રોપ છે.
કેટલાનો વેચ્યો ભાઈ?
સો રૂપિયાની પ્લેટ.
એટલે તમે આખા દિવસનો કેટલાનો વેચ્યો એમ?
આખા દિવસનો સાત આઠ હજારનો.
તો તો મારે નહીં લેવો, તમે કલ- કમાયેલી પાલટી કહેવો. આ ગાડીમાંથી આપણે નહીં લેવું.
સ્કોર્પિયો લાવવાની બ્લેક
અને તમે ભાવે વધારે કહો, રીંગણના બે રૂપિયા એટલે.
આ બંકાન બ્લેક ઘોડો લાવવાનો.
આ કાનું હે?
પેલી જાય એવી લાવવાની.
આ ભાઈ કયો ગયા?
હા ભાઈ, આ રહ્યા.
જોઈ ક્યાં છે?
પેલા ઉભા એમ બતાવો.